અંકલેશ્વર હાંસોટ રોડ પર ગુડ્સ ટ્રેન લાઇનના ગરનાળા પાસે ઓવરટેક કરતી વેળા બાઇક ચાલક દંપતીને અડફેટે લીધા હતા. પતિનું મોત, જ્યારે પત્નીને ગંભીર ઈજા પહોંચી હતી. પત્ની જોડે ધંતુરિયા ગામથી અંકલેશ્વર તરફ આવી રહ્યા હતા. કાર ચાલક પૂરપાટ ઓવરટેક કરી અચાનક રોંગ સાઈડ આવીને બાઇકને ઉડાવી દીધી હતી. ઘટના અંગે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધી ફરાર કાર ચાલકની શોધખોળ શરૂ કરી હતી. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વર તાલુકાના જૂના બોરભાઠા ગામ ખાતે રહેતા રવિભાઈ નગીનભાઈ પટેલ અને તેમની પત્ની ભાવનાબેન જોડે ધંતુરિયા ગામ ગયા હતા. ત્યાંથી બપોરે 1 વાગ્યાના અરસામાં અંકલેશ્વર તરફ પરત આવી રહ્યા હતા, જે કડકિયા કોલેજ નજીક ગુડ્સ ટ્રેન રેલવે લાઇનના ગરનાળા પાસે અંકલેશ્વરથી હાંસોટ તરફ જઈ રહેલા એક ફોર વ્હીલર કાર ચાલક પૂરપાટ ઓવરટેક કરી રોંગ સાઈડ અચાનક બાઇક સામે ધસી આવ્યો હતો અને બાઇકને જોરદાર ટક્કર મારતા રવિભાઈ પટેલ અને તેમના પત્ની રોડ પર બાઇક સાથે પટકાયા હતા. ત્યાં ગંભીર ઈજા સાથે દંપતીને સારવાર અર્થે 108ની મદદથી ભરૂચની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યાં રવિભાઈનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું, જ્યારે તેમના પત્નીની હાલત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. ઘટના અંગે મૃતકના ભાઈ દ્વારા અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી ફરાર ફોર વ્હીલર ચાલકની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા.